આજરોજ રાવપુરા વિસ્તારમાં આવેલ મંદિરમાં શીતળા સાતમની માટીની મૂર્તિ બનાવી મહિલાઓ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે, જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળા માતાની રાધન છઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે એટલે શીતળા સાતમના દિવસે પ્રાતકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલાની પૂજા કરે છે. જેને લઈ આજરોજ રાવપુરા વિસ્તારમાં આવેલ મંદિરમાં શીતળા સાતમની માટીની મૂર્તિ બનાવી મહિલાઓ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી, જેમાં શીતળા સાતમ શીતળા માતાની મૂર્તિ ઉપર પાણી, દૂધ અને ફૂલ ચડાવી માતાજીની ભક્તિ કરી હતી. સાતમના દિવસે છઠના દિવસે બનાવેલું જમવાનું જમવાનું હોય છે. એ દિવસે ગરમ જમવાનું બનાવવામાં આવતું નથી.
આજે શીતળા સાતમ છે. શીતળા સાતમ શ્રાવણ મહિનામાં પહેલી અને પહેલી સાતમ, વદ સુદ સાતમ અને વદ સાતમ બે દિવસ આવે છે. પહેલી અને આ શીતળામાં એ પાર્વતી માતાનો અવતાર છે. શીતળામાને દિવસે બધા ઠંડુ ખાય છે, કારણ કે તે દિવસે ઠંડુ ખાવાથી બધાના જ શરીરના રોગો, જે ચામડીના રોગો હોય છે એ બધા દૂર થાય છે. કોઈને સંતાન ના હોય તો તેમને છોકરા થાય છે, એની મનોકામના બધી પૂર્ણ થાય છે. એટલા માટે શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ છે અને તે દિવસે શીતળામાની પૂજા કરવામાં આવે છે.
એ દિવસે પૂજા પણ કરવામાં આવે.
અને શીતળામાની મૂર્તિ માટીની બનાવવામાં આવે છે અને એ મૂર્તિ એક જ દિવસ માટે બનાવવામાં આવે છે અને બીજા દિવસે તેને તે દિવસે સાંજે તેનું વિસર્જન કરી દેવામાં આવે છે.
શું નામ તમારું?
મારું નામ વર્ષાબેન.